ગઈકાલે એક દુષ્કર્મનો ગુનો નોંધાયેલો હતો જે ગુનામાં આ જે ફરિયાદી બેન છે જેઓ પોતે ગુનો નોંધવામાં આવેલ છે જે ગુનામાં ફરિયાદી બેન સાથે છે શૈલેષ જગદીશભાઈ રાઠોડ ઈટોલા ગામનો છે તેને ફરિયાદી બેનના જે ખેતરમાં રહે છે ત્યાં ચૂપડામાં ત્યાં જઈ અને તેમની સાથે તારીખ પંદર બાર બે હજાર ચોવીસ તથા તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ એના ખેતરમાં જે ઝૂપડામાંથી એમની સાથે જબરજસ્તી પૂર્વક એમની સાથે દુષ્કર્મ કરેલું હતું જે ગુનામાં જે અનુસંધાને ગુનો નોંધાયેલો છે આ ગુનામાં જે આ કામનો તોમલદાર છે જે શૈલેષ જગદીશ રાઠોડ એને અગાઉ પણ આ કામના જે ફરિયાદી છે એમની સાથે એક વર્ષ અગાઉ પણ દુષ્કર્મ આચર્યું હતું જે ગુનામાં પોલીસે તેની ધરપકડ કરેલી હતી અને ત્યારબાદ જામીન પર છૂટીને આવેલો હતો અને ફરીવાર એમની સાથે આ દુષ્કર્મ કરેલું હતું જે ગુના કામો જે તો મદાર છે એ હાલમાં નાસ્તો ભરતો હોય તેને પકડવા માટે ભરૂચ જિલ્લામાંથી એલસીબી એસઓજી તથા લોકલ પોલીસની ટીમો બનાવીને પકડવા માટેની કાર્યવાહી હાલનું ચાલુ છે અને આ ગુનાની તપાસ અમદ પોલીસ સ્ટેશનના પોલીસ શ્રી હાલમાં ચલાવી રહ્યું છે